ગુજરાતમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. ZEE 24 કલાકની ટીમ ભૂકંપના કેન્દ્રબિંદુ પર પહોંચી. ભૂકંપનું કેન્દ્રબિંદુ પાટણના ચાણસ્મા તાલુકાનું સેવાડા ગામ રહ્યું હતું. પાટણથી 13 કિલોમીટરના અંતે આવેલું છે આ સેવાડા ગામ. ગ્રામજનોમાં હજુ પણ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ભૂકંપના કેન્દ્રબિંદુ ખાતે કોઈ નુકસાન સામે નથી આવ્યું. કેન્દ્રબિંદુ પર તંત્ર પહેલા પહોંચી છે ZEE 24 કલાકની ટીમ. તો ગત રાત્રે ગુજરાતમાં ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. 4.2ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો હતો.
શેવાળામાં ભૂકંપ આવ્યો પણ 10:15 આવ્યો, પણ એમ કે કોઈ એનું નુકસાની નથી, પણ એકદમ ધ્રુજારી આવી ગઈ. ગામની પબ્લિક બધી બહાર નીકળી ગઈ અને અનુભવ એક કચ્છનો જે બન્યો એવો અનુભવ થઈ ગયો છે. અવાજ આવ્યો, એકદમ અવાજ ફૂલ આવવા લાગ્યો, એકદમ ધ્રુજારી આવે એ રીતનો. કોઈ તકલીફ નથી, પણ કોઈ નુકસાન પણ નથી. અત્યારે અનુભવ એ થાય કે મનનો ડર છે અત્યારે કે ફરીથી આવે કોઈ એવો એમ કે ડર છે, ચિંતાની અંદર છે.
એવી ચિંતા પેઠી.
રાત્રે ભૂકંપ આવ્યો ત્યારે 10-15 મિનિટ આજુબાજુ ભૂકંપ આવ્યો ત્યારે લોકોને ગભરાટ જેવું લાગ્યું અને અવાજ વધારે આવવા માંડ્યો. એના આધારે લોકો ગામમાં ઘરમાંથી લોકો બહાર નીકળી ગયા. પછી ઘડીક પછી મોબાઈલની અંદર તપાસ કરતા હતા, જોતા હતા મોબાઈલ, એમાં એવું આવ્યું કે ભાઈ અમારું ગામ સેવાળા કેન્દ્ર બિંદુ બની શકેલું છે. એના આધારે દરેક લોકોને એવું લાગતું હતું કે અમારા ગામમાં ફરીથી આવી હોનારત કે આવો ભૂકંપ આવવાની કોઈ સંભાવના થાય એની બધાને ડર લાગે છે. કોઈ તે પછી અધિકારી કે કોઈ આવ્યા નથી, આ પહેલાં તમે આવ્યા છો.
હું સેવાળાનો વતની છું. રાત્રે 10:15 બહાર બેઠા હતા એટલે જમીન ગાજી અને ધ્રુજવા માંડી અને હોસકો આવ્યો હતો અને 10:02 સેકન્ડનો જેવો હોસકો આવ્યો અને વસ્તી ઘરમાંથી બહાર નીકળીને વસ્તી જોવા આવી. કેન્દ્ર બિંદુ સેવાળા ગામમાં જ બન્યો અમારા.